મહામહિમ રાજ્યપાલને સંબોધીને આજરોજ ભારત આદિવાસી સંવિધાન સેના ભરૂચના દિલીપ વસાવા, આમલઝાર ગ્રુપ ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ સહિત આગેવાન બચુ વસાવા, ધનરાજ વસાવા, હેમેન્દ્ર કોઠીવાલા દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યું અનુસાર Gujarat Mineral Development Corporation Limited દ્વારા વાલિયા ઝઘડિયામાં 11,000 એકર જમીન આ બંને પ્રોજેક્ટમાં સંપાદિત થવાની છે, જેને પગલે શેડ્યુલ 5માં આવતા આજુબાજુના ગામોમાં ભૂગર્ભ જળ નીચે જવા અને કરજણ ડેમની ડાબા કાંઠાની નહેર જીએમડીસીના નવા પ્રોજેક્ટના કારણે ડાયવર્ટ કરવામાં આવનાર હોવાના આક્ષેપ સાથે વાલિયા ઝઘડિયામાં પર્યાવરણ સહિત માનવજાતિ, પશુ પક્ષીઓ તેમજ પ્રાણીઓના હિતને ધ્યાનમાં રાખી આ પ્રોજેક્ટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જય આદિવાસી, જય સંવિધાન, જય ભીમ. આજ રોજ અમે જે અમારા વિસ્તારમાં લિગ્નાઇટ પ્રોજેક્ટ આવી રહ્યો છે, એ લિગ્નાઇટ પ્રોજેક્ટનો વિરોધ કરવા માટે અહીંયા આવ્યા છીએ કે આ લિગ્નાઇટ પ્રોજેક્ટ આવવાથી અમારા જે સમાજ છે, જે વન્ય પ્રાણીઓ છે, જે જળ જંગલ જમીનની વાતો છે, એ જે પ્રોજેક્ટના આવવાથી એમને જે નુકસાન થવાનું છે, એના માટે આજે અમે રાજ્યપાલશ્રીને જાણ માટે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ત્યારે આ પ્રોજેક્ટ તમે ઝઘડિયા હોય કે વાલિયા, અગાઉ પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટ આવેલા છે જીએમડીસીના નામે અને જીઆઈપીસીએલના નામે. તો એ પ્રોજેક્ટ આવવાથી આજે એ પ્રોજેક્ટ 40થી 42 વર્ષથી ચાલી રહ્યો છે. તો ત્યાંના જે આજુબાજુના ગામડા છે, એનું જે ભૂગર્ભ જળ છે, ત્યાંના જે જીવજંતુ પ્રાણીઓ છે, આજે એમને એટલા ભયંકર પ્રમાણે નુકસાન થઈ રહ્યું છે, તોય છતાં બી આજે પોલ્યુશન બોર્ડ કે આ સરકારો ધ્યાન આપતી નથી અને માનવજાતિને જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાનનું ભરપાઈ કરી શકે એવું જ નથી અને પ્રાણીઓનું બી નુકસાન થઈ શકે એવું નથી. તો અમે આ મીડિયા દ્વારા જે કહેવા માંગીએ છીએ ગુજરાત સરકારને અને રાજ્યપાલને કે આ વિસ્તારનો રાજ્યપાલે દોરો કરવો જોઈએ અને સંવિધાનમાં જે અમારા વિસ્તારને જે હકને અધિકાર આપવામાં આવ્યો છે 244(1) પ્રમાણે અને 13(3)(ક) પ્રમાણે જે ગામડાઓને સત્તા આપવામાં આવેલી છે, એ સત્તાના રૂએ જે લોકોને આજે પબ્લિક હિયરિંગ રાખવામાં આવે છે, તો લોકોની વાત સાંભળી આજે લોકો તો આખા વાલિયા હોય કે ઝઘડિયા હોય, દરેક ગામના લોકો આજે એ પ્રોજેક્ટના વિરુદ્ધમાં છે. તોય છતાં પણ આ સરકારોએ અગાઉ પણ આ રીતના પ્રોજેક્ટો ચાલુ કરી દીધા છે અને જે માનવ જાતિને નુકસાન થયું છે અને જે જીવજંતુ, જે પ્રાણીઓ છે એને પણ નુકસાન થયું છે, એટલા માટે નવા પ્રોજેક્ટ નહીં આવે એટલા માટે અમે ગામડે ગામડેથી અહીંયા બધા ઉપસ્થિત છીએ અને આવેદનમાં કહેવા માંગીએ છીએ, લેખિતમાં અમે આપ્યું છે કોઈ મૌખિક વાત નથી, પણ લેખિતમાં અમે આપીએ છીએ કલેક્ટરને લખીને કે રાજ્યપાલને મોકલો અને રાજ્યપાલને જણાવો કે ભાઈ, આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ કોઈ બી સંજોગોમાં. આ અમારા વિસ્તારમાંથી જે જીવાદોરી એક સમાન નહેર છે, એ નહેરને બી ત્યાં રહેવા દો. અને એક સમાજની વાત નથી, પણ આ ગુજરાતમાં રહેતા, આ વિસ્તારમાં રહેતા દરેક સમાજના લોકો એનો ભોગ બનવાના છે. અને આ નહેરથી આખા સમાજોનું જે જીવન ચાલે છે એ જીવન બચવું જોઈએ. જે જળ, જંગલ, જમીન અને પ્રાણીઓની વાત છે, એ પ્રાણીઓ બી બચવા જોઈએ તો આ સૃષ્ટિ ચાલી શકે એમ છે. આ સરકારોએ ધ્યાન આપી અને આ પ્રોજેક્ટો બંધ કરી અને આની કોઈ બીજી વ્યવસ્થા કરવી જોઈએ. એ જાતની અમારી જે માંગણી છે, અમારી માંગણીમાં અમારા વિસ્તારના લોકો અને પ્રાણીઓ જે છે એ બચવા જોઈએ અને આવી જ રીતના નવી પેઢી પણ જીવે અને એનું જીવન સૃષ્ટિ ચલવે, એ જાતની અમારી આખી માંગણી છે.
તમારી માંગણી પૂર્ણ નહીં થાય તો શું કરશો?
તો અમે માંગણી પૂર્ણ નહીં થાય તો ગામડે ગામડે જે રૂઢિ પ્રથા પ્રમાણે અમને જે હકને અધિકાર આપવામાં આવ્યો છે, એ હકને આધારના લીધે અમે આખા બધા ગામડાઓને જાગૃત કરીશું અને આ સરકારોને લોકોના જે પાવર છે 244(1) પ્રમાણે અને 13(3)(ક) પ્રમાણે સંવિધાનને જે અમને પાવર આપેલો છે, એ સત્તાના રૂએ અમે પણ આ સરકારના વિરોધમાં.